કાપોદ્રા પોલીસ મથકની હદમાં ઈંડાની દુકાનના સંચાલક પાસે એક લાખ રૂપિયાની માંગણી કર્યા બાદ દુકાનમાં વ્યાપક રીતે તોડફોડ કરનાર સામે તાત્કાલિક પોલીસે પગલાં લઈ તેને ઝડપી પાડ્યો હતો. ત્યાં તોડફોડના સીસીટીવી પણ સામે આવ્યા હતા. અશ્વની કુમાર નજીક જલક્રાંતિ નગરમાં એક ઈંડાની દુકાનમાં તોડફોડ કરી એક મોટરકાર, એક પિકઅપ ટેમ્પો સહિત બાઇકમાં તોડફોડ કરી હોવાના સીસીટીવી સામે આવ્યા છે. હુમલાખોરોનો ભોગ બનેલા રણજીતે કહ્યું હતું કે એક અઠવાડિયા પહેલા દારૂ વેચતા કમલેશે એક લાખની માંગણી કરી હતી. રૂપિયા નહીં આપ્યા તો માણસો સાથે દોડી આવી તોડફોડ કરી જતો રહ્યો હતો. બનાવને લઈને કાપોદ્રા પોલીસે તાત્કાલિક પગલાં લીધા હતા અને ફરિયાદ દાખલ કરી આરોપી કમલેશને ઝડપી પાડ્યો છે.
કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં સત્તરમી તારીખે એક ઈંડાની લારી પર જે બનાવ બનેલ છે, આ જે બનાવ છે એ બનાવ અનુસંધાને કાપોદ્રા પોલીસે ત્વરિત પગલાં લઈ અને જે આરોપી હતો કમલેશ પટેલ, એને તાત્કાલિક એરેસ્ટ કરેલો છે. ગંભીર પ્રકારના ગુના પણ દાખલ કરવામાં આવેલા છે અને પોલીસે એને તાત્કાલિક રિકન્સ્ટ્રક્શન કરી અને એ ભવિષ્યમાં એ વ્યક્તિ બીજા ગુના ન કરે એના માટેના પણ પગલાં લેવામાં આવેલા છે અને જે પણ બનાવ બન્યો છે એ બનાવને તુરંત પોલીસે દાબી દેવામાં સફળતા મેળવેલી છે. પોલીસે આ સિવાયના સુરત શહેરમાં જે પણ નાના મોટા જે પણ બનાવો બને છે એ બનાવો અનુસંધાને પોલીસ સક્ષમ રીતે, મજબૂત રીતે કામ કરવા સક્ષમ છે અને એટલે જ સુરત શહેર પોલીસને સારી કામગીરી માટે ગત વર્ષે એવોર્ડ મળેલો છે અને આ વખતે પણ પોલીસ એ કામગીરી નિરંતર કરી રહી છે. કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે એ સમગ્ર સુરત શહેરમાં હાલમાં એકદમ સારી છે અને કોઈ બીજા કાયદોની વ્યવસ્થાને રિલેટેડ કોઈ પ્રશ્નો નથી.
સાહેબ, આ કમલેશ છે, આવું કરવાનું કારણ શું હતું, મુખ્ય કારણ?
યસ, કમલેશ સાથે જે કમલેશ અને જે વ્યક્તિ ઈંડાની લારી જે ચલાવતા હતા એમની સાથે સામાન્ય એમને કંઈ લેતી દેતીના પ્રશ્નો હતા, એવી બાબતે એ લોકો સામાન્ય ઝઘડામાં ઝઘડેલા અને એ ઝઘડ્યા એની પાછળ પૈસાની લેતી દેતીની બાબત પણ હતી. પ્લસ કમલેશની વાત કરીએ તો એનો ગુનાહિત ઇતિહાસ પણ છે ને એ અનુસંધાને પોલીસ કાર્યવાહી કરી રહી છે.
સાહેબ, કમલેશ છે એ રિટેડ બુટલેગર છે અને તે હપ્તાખોરી માટે જતો હતો, હપ્તા નહીં આપતા આપતા આ લોકોને માર મારવામાં આવે છે તેવી હકીકત સામે આવી છે.
આ તપાસનો વિષય છે. ખરેખર કમલેશ ત્યાં ગયો હતો અને શું એક્ટિવિટી કરતો હતો, તપાસ પછી અગર એ હપ્તાખોરી અથવા તો બીજા કોઈ પણ ક્રાઇમ કરવા માટે જ ગયો હતો તો એના અનુસંધાને પણ પોલીસ પાસા જેવા અસરકારક પગલાં લેશે અને ભવિષ્યમાં એના જેવા બીજા પણ કોઈ વ્યક્તિ આવી હિંમત ન કરે એના માટે પોલીસ કાર્યવાહી હાલ કરી રહી છે.
સાહેબ, કુલ કેટલા લોકો વિરુદ્ધ ગુના દાખલ?
થયા છે, કેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે?
રાયોટિંગનો ગુનો દાખલ થયેલો છે અને એમાં બાકીના જે આરોપીઓ છે એ લોકો વિરુદ્ધ ગુના દાખલ થયેલા છે અને એની પોલીસ એની ધરપકડની કાર્યવાહી ટૂંકમાં કરી રહી છે.
કમલેશની ધરપકડ કરી લેવામાં આવી છે?
કમલેશની ધરપકડ ઓલરેડી કરી લેવામાં આવી છે.
સુરતમાં વધી રહેલા ગુનાખોરીને ડામવા પોલીસ પણ હવે એક્શનમાં આવી જવા પામી છે અને ગુનેગારો સામે તાત્કાલિક પગલાં લઈ તેઓની શાન ઠેકાણે લાવી રહી છે, જેને લઈને શહેરીજનોને પણ હાશકારો અનુભવ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.